જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ તેર જૂનને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો બારસો ગુણી આસપાસની જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
પાંચ હજાર પેલા.
એ વળી આમ કેટલું જોહે?
હા,
અરે, સારું છે હું આમાં.
બે પાંચ પંદર ત્રીસ પાંત્રીસ પચાસ પચાસ પંદર અઠાણું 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 દસ રૂપિયા.
પાંચ હજાર ને અઠ્ઠાણું રૂપિયા મીડિયમ માલ.
સિત્તેર ત્રેપન સિત્તેર ત્રેપન સિત્તેર એકોતેર બોતેર બોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ચોરાસી અઠ્યાસી બાણું બાણું ત્રેપન બાણું લખો ત્રાણું ત્રાણું થયેલા ચોરાણું છન્નું અઠાણું નવ્વાણું પૂરા ચોપનસો એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ આઠ નવ દસ ચોપનસો દસ લખો જોઈએ.
ના ના, છે મારી
પાંચ હજાર ચારસો ને દસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
ત્રેપનસો ચોપનસો એક ચોપનસો એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ બત્રીસ અડત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન બાવન અઢાર ઓગણીસ સાઠ ચોપન સાઠ ચોપન સાઠ એકસઠ બાસઠ બત્રીસ બોતેર બોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી બાણું ત્રાણું અઠાણું નવ્વાણું પંચાવન પંચાવનસો એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ વીસ પંચાવન વીસ લખજે ભાઈ કનૈયા.
પાંચ હજાર પાંચસો ને વીસ રૂપિયા સુપરમાલ. નમસ્કાર ખેડૂત મિત્રો, મધર સીડ્સ કંપની અમદાવાદની મગફળી બિયારણ એટલે ઉત્તમ ક્વોલિટી, ઉત્તમ દાણો, ભેળસેળ વગરનું બિયારણ એટલે બસ એક જ નામ, મધર વીસ નંબર, મધર બાવીસ નંબર, મધર વંદના બત્રીસ નંબર અને મધર ઓગણચાલીસ નંબર જેવી જાતોનું વાવેતર કરો અને ઉત્પાદનમાં ડંકો વગડાવો. Mother seeds company Ahmedabad, customer care number નવ્વાણું ઝીરો એકાણું ત્રેવીસ ચાર અઠ્યાવીસ. મધર સીડ્સના તમામ ક્વોલિટી બિયારણ મેળવવા માટે નજીકના ડીલર મિત્રોનો સંપર્ક કરો.
ના ના, એક જ બીજાના પંચાવનસો.
એ ભાઈ વી ગયા જોજો હમણાં.
હા,
કઈ દો વી અંદર નો આવે.
એક બે પાંચ પંદર વીસ વીસ
કહું છું વી કહી દો, સમજે નહીં.
પાંચ હજાર પાંચસો ને વીસ રૂપિયા સુપરમાલ, જાડો દાણો.
બેતાલીસ, ત્રેપન, બેતાલીસ.
પાંચ હજાર ત્રણસો ને બેતાલીસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
બાવનસો, બાવનસો રૂપિયા.
પાંચ હજાર બસો રૂપિયા પૂરા મીડિયમ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે પાંચ હજાર રૂપિયાથી લઈને પાંચ હજાર પાંચસો ને પચીસ રૂપિયા સુધી રહેલું છે.